બોટાદ શહેરમાં ટાવર રોડ ઉપર આવેલા ગાંધી વડિયા મોલમાં બે દુકાનદારો વચ્ચે થયેલી મારામારીના લાઈવ સીસીટીવી વિડીયો સામે આવ્યા છે. બોટાદના ટાવર રોડ ઉપર આવેલા ગાંધી વડિયા મોલમાં બે દુકાનદારો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં દુકાનદારોના હાથમાં લાકડીયું, ધોકા, ખુરશીઓ દ્વારા મારામારી થતી હોય તેવા લાઈવ સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા છે. જો કે મારામારીમાં ત્રણ જેટલા વ્યક્તિઓને ઈજા થઈ હતી. બનાવ બાદ બોટાદ પોલીસ તપાસ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે સમગ્ર ઘટના એકાદ માસ પહેલાની હોવાનું સૂત્રોએ જણાવ્યું છે.